જો તમારા બાળકો ખૂબ જંક ફૂડ ખાય છે ને ફ્રેન્ડ્સ, તો તેના માટે આ બેસ્ટ રેસીપી છે. શિયાળાના કોઈ વસાણા ખાતા નથી તો આ રીતે તમે તેને ખવડાવી શકો છો. તો તેના માટે આપણે ઘી લીધું છે. ઘીમાં આપણે ઘઉંનો રોટલી માટેનો જે લોટ હોય છે તેને આપણે સારી રીતે આ રીતના શેકવાનો છે. દસથી બાર મિનિટ જેટલો સમય લાગશે. વચ્ચે આપણે ઘીની જરૂર પડશે તો ઘી ઉમેરતા જશું અને આ રીતે હલકો ચોકલેટ કલરનો થઈ જાય ને ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. તમે જોઈ શકો છો, આ રીતે બસ હલકો બ્રાઉન કલર આવી જાય ને ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. પછી આપણે તેને ગેસ બંધ કરીને આ રીતે નીચે ઠંડો થવા માટે રાખી દઈશું. ત્યાં સુધીમાં ડ્રાયફ્રૂટ લઈ લેશું. ડ્રાયફ્રૂટ તમને જે પસંદ હોય ને તે અહીંયા ઉમેરી શકો છો. પછી તેનો આ રીતના પાવડર કરીને આપણે જે મિશ્રણ શેકેલું હતું લોટનું તેમાં ઉમેરી દઈશું. સાથે તેની અંદર કોકો પાવડર, ડાર્ક ચોકલેટ અને ટોપરાનું છીણ ઉમેરી દેવાનું છે. બધી વસ્તુને આ રીતે પાવડર ફોર્મમાં જ ઉમેરવાની છે, જેથી બાળકોને ખબર પણ ન પડે કે આપણે તેની અંદર શું ઉમેરેલું છે. અને અત્યારે પેન ગરમ જ છે ને એટલે આપણે તેની અંદર સ્વાદ અનુસાર ગોળ ઉમેરી દેવાનો છે. ગોળને પણ ઝીણો સમારીને ઉમેરવાનો છે અને એકથી બે મિનિટ માટે ચલાવશો ને એટલે આ રીતે ગોળ સારી રીતે મિશ્રણની અંદર મિક્સ થઈ જશે. પછી તમારે જેમાં સેટ કરવું છે તેમાં ઘી લગાવીને આ રીતે આ મિશ્રણને સેટ કરી દેવાનું અને પસંદ હોય તો ઉપરથી ડ્રાયફ્રૂટ છાંટી શકો છો અથવા ચોકો ચિપ્સ પણ ઉમેરી શકો છો, પસંદ તમારી છે. જો આ રીતે ચોકલેટ સુખડી બાળકોને ખવડાવશો ને તો બાળકો આસાનીથી ખાઈ લેશે અને તેને બધા પોષણ પણ મળશે. તો જરૂરથી એકવાર આ રીતે ચોકલેટ સુખડી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવી હોય તો ફોલો કરજો.